નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે નવા હોય તો આપણી ચેનલ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ના કરી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો તમારે પર તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. તો આપણે વિડીયોની શરૂઆત કરતાં તમે વિડીયોમાં જોઈ શકો છો, આ વિડીયો પૂરો જોજો. હાલ પહેલા નંબર ઉપર ભેંસ જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસની છેલ્લી ભેંસ છે અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ભેંસમાં. ઊંચા લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ત્રીજા વેતરમાં છે અને 2 દિવસની વ્યાણેલી છે. હાલ નીચે પાડી છે અને ટોપ ક્લાસ નસલની ભેંસ છે. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. દેશી નસલની ભેંસ છે એવું માલિકનું કહેવાનું છે. હાલ તમારે રૂબરૂ જોવી તો રૂબરૂ અને વિડીયોઝમાં જોઈ અને અંદાજો પણ લગાવી શકો છો. હાલ કોઈ પણ બીજો ફોલ્ટ નથી. ત્રીજા વેતરમાં છે અને 2 દિવસની વ્યાણેલી છે. હાલ કિંમતની વાત કરીએ તો 95,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો માંડોદરા ગામ છે. હાલ માણાવદર તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. હાલ માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 2 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ દેશી નસલની બની નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. હાલ કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જો અંદાજો લગાવી શકો છો. હાલ 8 દિવસની વ્યાણેલી છે અને નીચે પાડો છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જો અંદાજો લગાવી શકો છો. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. હાલ 90,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં પણ તમને સો ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો વડોદરા ગામ છે, ખંભાળિયા તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવશે 3 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ઓરિજિનલ દેશી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો તે તમે વિડીયોના માધ્યમથી પણ જો અંદાજો લગાવી શકો છો. હાલ કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ટોપ ક્લાસ નસલની ભેંસ છે અને ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. હાલ 10થી 12 દિવસની કાચી છે એવું માલિકનું કહેવાનું છે. હાલ ટોપ ક્લાસ નસલની છે. ભાવ પણ જોઈએ પછી થશે એવું માલિકનું કહેવાનું છે. બેઠક થતાં ભાવમાં પણ ફેરફાર કરી આપશે એવું માલિકનું કહેવાનું છે. અને ઓરિજિનલ દેશી નસલની ભેંસ છે, તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકો છો. ફોટોના માધ્યમથી પણ તમે જોઈ શકો છો અને રૂબરૂ જઈને પણ તમે ભેંસ જોઈ શકો છો. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. કિંમતની વાત કરીએ તો 75,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે. ભેંસ ત્યાં જતાં બેઠક કરતાં ભાવમાં ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો દેવળિયા ગામ છે, કલ્યાણપુર તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને ભેંસ જોવા હાલ મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 4 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે અને બધી જવાબદારીવાળી ભેંસ રહેશે. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને 100% જવાબદારીથી આપવાની છે. વ્યાણી અને 7 દિવસ થયા છે, નીચે પાડી છે અને હાડ ગજામાં પૂરી છે એવું માલિકનું કહેવાનું છે. અને ટોપ ક્લાસ નસલની છે, ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ રહેશે. ભેંસમાં કોઈ પણ બીજો ફોલ્ટ નથી, તે તમે વિડીયોમાં જોઈ શકો છો પૂરેપૂરી ભેંસ અને અંદાજો પણ લગાવી શકો છો. હાલ 7 દિવસની વ્યાણેલી છે અને નીચે પાડી છે. પાડી ઉપર કમ્પ્લીટ દોવા દે છે અને 5, 5.5, 6 લીટર જેવું દૂધ કરે છે એવું માલિકનું કહેવાનું છે. તે તમે બેઠક થતાં પણ ભાવમાં ફેરફાર કરી આપશે. કિંમતની વાત કરીએ તો 1,51,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો મોટી માર ગામ છે, ધોરાજી તાલુકો છે અને રાજકોટ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા હાલ મળી જશે. આપણે માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 5 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ઓરીજનલ દેશી જાફરી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તમે વિડીયોના માધ્યમથી પણ અંદાજો લગાવી શકો છો. હાલ કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. વેતરની વાત કરીએ તો ચોથા વેતરમાં છે, 25 દિવસની વ્યાણેલી છે અને ખાણ ઉપર દોવા દે છે, નીચે પાડો છે અને બધી જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવાનું છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે. હાલ આપણે પૂરેપૂરી ડિટેલ્સ તમને કહી શકું છું કે ભાઈ ચોથા વેતરમાં વ્યાણેલી છે, હાલ તાજી વ્યાણેલી, 25 દિવસ થયા છે વ્યાણી તેને અને ખાણ ઉપર દોવા દે છે, નીચે પાડો છે અને બધી જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવાનું છે. દૂધની વાત કરીએ તો 7 લીટર જેવું દૂધ આવે છે એક ટાઈમનું 7 અને આખા દિવસનું 14 લીટર જેવું દૂધ આવે છે એવું માલિકનું કહેવાનું છે. આપણે ભાવની વાત કરીએ, કિંમતની વાત કરીએ તો 90,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ઈશ્વરિયા ગામ છે, જામજોધપુર તાલુકો છે અને જામનગર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 6 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. ભેંસ વેચવાની છે, ટોટલ જવાબદારીથી આ દેવાની છે અને ચોથા વેતરમાં છે, નીચે પાડી છે અને 8.5 લીટર જેવું દૂધ કાલે જ વ્યાણેલી છે એવું માલિકનું કહેવાનું છે. ભાઈ આગળના વેતરમાં 8.5 લીટર જેવું દૂધ કમ્પ્લીટ, નીચે પાડી છે અને કાલે જ વ્યાણેલી છે અને ટોપ ક્લાસ નસલની છે, ચોથા વેતરમાં વ્યાણેલી છે અને ઓરીજનલ જાફરાબાદી ભેંસ નસલની, દેશી જાફરી નસલની ભેંસ છે, ભીલી ટાઈપ. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જો અંદાજો લગાવી શકો છો. હાલ કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને 100% જવાબદાર છે તે આપવાની છે એવું માલિકનું કહેવાનું છે અને કોઈ પણ બીજા ફોલ્ટવાળી નથી એવું માલિકનું કહેવાનું છે. હાલ કિંમતની વાત કરીએ તો 1,15,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો મટિયાણા ગામ છે, માણાવદર તાલુકો છે અને જૂનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 7 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. વિડીયો પૂરો જોવો એવી આપણી નમ્ર અપીલ. હાલ 7 નંબર ઉપર ભેંસ તમે જોઈ શકો છો. ઓરીજનલ કુંડી ભેંસ વેચવાની છે. હાલ દેશી જાફરી નસલની ભેંસ છે. ચોથા વેતરમાં વ્યાણેલી છે. પૂરી ડિટેલ્સ તમને વિડીયોના માધ્યમથી કહું છું કે ભાઈ, ચોથા વેતરમાં વ્યાણેલી છે. એક મહિનો થયો છે વ્યાણી તેને. સાંજે 7 લીટર અને સવારમાં 7.5 લીટર જેવું દૂધ કરે છે. 2થી 3 ટાઈમ દોરાવી લેવાની છૂટ. સાવ સોજી છે, બધાને દોવા દઈએ છે એવું માલિકનું કહેવાનું છે. મોકલો ફોટા આજના એવું પણ માલિક મોકલી આપશે. પાડો મરી ગયો છે, ખાણ ઉપર દોવા દે છે અને કોઈ પણ જાતનો દગા વગરની ભેંસ છે, ઘરની ભેંસ છે એવું માલિકનું કહેવાનું છે અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવાનું છે. હાલ કિંમતની વાત કરીએ તો 1,05,000 જેવી કિંમત રાખેલ છે. બેઠક થતા ભાવમાં ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો વડાળા ગામ છે, પોરબંદર તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 8 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. હાલ ટોપ ક્લાસ નસલની ભેંસ, દેશી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. એક મહિના દિવસની વ્યાણેલી છે, 5 લીટર દૂધ આવે છે અને પાર ઉપર દોવા દે છે એવું માલિકનું કહેવાનું છે. તમારે 2થી 3 ટાઈમ દોવરાવી લેવાની છૂટ અને 100% જવાબદાર છે તે આપવાની છે. એક મહિના દિવસ થયા છે વ્યાણી તેના. દૂધની વાત કરીએ તો 5 લીટર સવારમાં અને 5 લીટર સાંજે દોઈ લેવાની છૂટ. 2થી 3 ટાઈમ દોવરાવી લેવાની પણ છૂટ. સાવ સોજી છે, બધાને દોવા દઈએ છે અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને પાડા ઉપર કમ્પ્લીટ દોવા દે છે. કિંમતની વાત કરીએ તો અંદાજિત 80,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, બેઠક થતાં ભાવમાં ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો દેવળિયા ગામ છે, કલ્યાણપુર તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે પર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 9 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. દેશી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો, તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. ઓરીજનલ દેશી જાફરી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો, તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ ડિટેલ્સની વાત કરીએ તો ભેંસ વેચવાની છે, બીજા વેતરમાં વ્યાવાની છે, 8 લીટર જેવું દૂધ છે, સાવ સોજી છે, 10 મહિના થયા છે, વ્યાવામાં 5-6 દિવસની વાર છે અને કિંમત પણ હાવ સસ્તા ભાવમાં આપવાની છે એવું માલિકનું કહેવાનું છે કે ભાઈ બીજા વેતરમાં વ્યાણવાની વાર છે. હાલ 8 લીટર આગળના વેતરમાં દૂધ કરતી અને હાવ 5-6 દિવસની કાચી છે એવું માલિકનું કહેવાનું છે અને ટોપ ક્લાસ નસલની ભેંસ રહેશે. કિંમતની વાત કરીએ તો 1,10,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો રતડી ગામ છે, રાતડી ગામ છે, પોરબંદર તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવશે 10 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ વેચવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો, તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ ડિટેલ્સની વાત કરીએ તો વિડીયોના આધારિત ડિટેલ્સ તમને કહેવામાં આવ્યું છે કે ભાઈ, દૂધની વાત કરીએ તો 7 લીટર જેવું દૂધ કરશે. વેતરની વાત કરીએ તો ત્રીજા વેતરમાં છે, 4 દિવસની કાચી છે. આસળ અને ગરમીની બધી જવાબદારી આપવાની છે. ઘરની જ પાળેલી ભેંસ છે એવું માલિકનું કહેવાનું છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. અને ટોપ ક્લાસ નસલની ભેંસ છે. વ્યાવા બાદ 7 લીટર જેવું દૂધ કરશે અને ત્રીજા વેતરમાં વ્યાશે અને 4 દિવસની કાચી છે અને 100% જવાબદારી સાથે આપવાની છે. હાલ કિંમતની વાત કરીએ તો 1,05,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે. બેઠક થતાં ભાવમાં ફેરફાર 100% કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો કણેરી ગામ છે, ગીર ગઢડા તાલુકો છે અને ગીર સોમનાથ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા હાલ મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમે નવા હોય તો આપણી ચેનલ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ ના કરી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી લેજો.